નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો આજરોજ અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ પંચમુખી હનુમાન મંદિરે આમ આદમી પાર્ટીની મીટિંગ યોજાઈ. મળતી માહિતી પ્રમાણે જણાવવાનું કે આમ આદમી પાર્ટી દેશ લેવલે પગ પેસારો કરેલ છે અને હાલમાં ગુજરાતમાં પણ મોટા પાયા ઉપર કાર્યરત છે અને ગુજરાતના દરેક ગામડે કે શહેરમાં માળખું બનાવવામાં આવેલ છે. આમને આમ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં પણ પાર્ટી સારી કામગીરી આપી રહ્યા હતા, પરંતુ છેલ્લા 2 વર્ષથી કાર્યકર્તાઓમાં નારાજગી ઊભી થયેલ અને પાર્ટી નિષ્ક્રિય જોવા મળી હતી. જેથી અમીરગઢ તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા લેવલે જાણકારી આપી અને નવીન માળખું બનાવવાની અને પાર્ટીમાં ફેરફાર કરવાની રજૂઆતો કરવામાં આવેલ. તેથી જિલ્લા લેવલથી બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી ભીખાભાઈ પટેલ તથા પ્રદેશ સંગઠન મંત્રી શ્રી બિપિનભાઈ ગામિત તથા ઉત્તર ગુજરાત પ્રભારી શ્રી આર કે પટેલ સાહેબની હાજરીમાં કાર્યકર્તાઓ દ્વારા ધારદાર રજૂઆતો કરવામાં આવતા હાજર રહેલા તમામ મહાનુભાવો દ્વારા આર આર દામા એડવોકેટ શ્રીને અમીરગઢ તાલુકા લેવલે કામગીરી કરવા અને કાર્યકર્તાઓને પડખે રહેવા તાલુકા પ્રમુખનો તાજ પહેરાવવામાં આવેલ છે. જે સ્વેચ્છાએ દામા સાહેબે કામગીરી કરવાની બાંયધરી સાથે પદ ગ્રહણ કરેલ છે, જે કાર્યકર્તાઓએ વધાવી લેવામાં આવેલ છે. શ્રવણ અગ્રવાલ, satyna shikhar news, Iqbalgadh.
સહમત હશો તો જ, બધા હાથ ઊંચે કરો તો જ હું માનું, બાકી નહીં. બરોબર કે?
હવે જુઓ, બધા જ ઊંચો જ રાખો. આજ આપણે મંદિરના પ્રોગણમાં બેઠા છે.
હનુમાન દાદાની સાક્ષી,
હનુમાન દાદાની સાક્ષીએ કોઈ કલેશ મનમાં રાખશું નહીં. પાર્ટીના કોઈ પણ કામ હોય તો અંગત કોઈ પેલું એ હોય એ સાઈડમાં મૂકીને પાર્ટી માટે સદાય તત્પર રહેશો.
હોદ્દાનો પ્રચાર પણ ના કર્યો, પાર્ટીનો પ્રચાર ના કર્યો, એના કારણે પાર્ટીનો જે ડેવલપ થવો જોઈએ એટલો થયો નથી. આપણી પાર્ટી ભારત દેશમાં દિલ્હી અને પંજાબમાં બે જગ્યાએ આપણું શાસન ચાલી રહ્યું છે. ખબર છે ને તમે? દિલ્હી અને પંજાબમાં બંને જગ્યાએ શાસન ચાલે છે અને ખૂબ સારી રીતે ચાલે છે. અને દિલ્હીમાં તો આખું બજેટ જે કહેવાય એ નફામાં સરકાર ચાલે છે. 200 યુનિટ જે સંગઠન બનશે, માળખું બનશે, એ તાલુકા કક્ષાએ તમારી જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. તમારા બનાસકાંઠા અને ખેડા જિલ્લાની.